અમદાવાદની જીએલએસ યુનિવર્સિટીએ યુકેની લીડ્સ બેકેટ યુનિવર્સિટીના આંતરરાષ્ટ્રીય બિઝનેસ મેનેજમેન્ટ અને કમ્પ્યુટર સાયન્સના ગ્રેજ્યુએશન પ્રોગ્રામ માટેના MOU સાઇન કર્યા છે. આ કોલેબોરેશન અંતર્ગત વિદ્યાર્થીઓ તેમના કોર્સનું પ્રથમ વર્ષ જીએલએસ યુનિવર્સિટીમાં તથા બાકીના બે વર્ષ યુકેની લીડ્સ બેકેટ યુનિવર્સિટી કેમ્પસમાં પૂર્ણ કરશે. આ કોલેબોરેશનને લીધે વિદ્યાર્થીઓનો નાણાકીય બોજ ઘટશે. આ પ્રસંગે જીએલએસ યુનિવર્સિટીના અધ્યક્ષ સુધીર નાણાવટી, યુકેના ડેપ્યુટી હાઈ કમિશનર સ્ટીફન હિંકલિંગ તથા લીડ્સ બેકેટ યુનિવર્સિટીના ડિરેક્ટર જુલબર્ના લીડ લોર્ડ હેલન જોન્સ તેમજ યુપીએસસીના અધ્યક્ષ ડોક્ટર મનોજ સોની ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશમાં સૌ પ્રથમ જીએલએસ યુનિવર્સિટી આજે આ પાર્ટનરશિપ દ્વારા આ મેનેજમેન્ટનો ત્રણ વર્ષના કોર્સનો અને IT એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજી પ્રોગ્રામનો ત્રણ વર્ષનો કોર્સની ભાગીદારી કરી રહી છે. આના મુખ્ય ફાયદા એ છે કે એ પહેલું વર્ષ જીએલએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થી ભણશે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ પછી અને બીજું ને ત્રીજું વર્ષ જે લીડ્સ બેકેટ યુનિવર્સિટી છે લંડનમાંની નજીકમાં, ત્યાં જઈને ભણશે. નવી એજ્યુકેશન પોલિસી જે આપણા દેશમાં હવે એક કાયદાકીય સ્વરૂપ પણ લઈ ચૂકી છે અને એનો અમલ જીએલએસ યુનિવર્સિટી આ લીડ્સ બેકેટ યુનિવર્સિટી સાથે પ્રથમવાર કરી રહી છે દેશમાં, એનો અમને ખૂબ આનંદ છે.